પણ કોઈને એવું કોઈ દાડ થાય છે કે દુનિયાની મેલડી ગમે તેવી ખતરનાક હોય, પાવર વાળી હોય, પણ મારી ઘેર મારી માં બેઠી છે ને, માં બાઈક નવું લાવું તો પહેલી ચુંદડી માં તારી બધું જગતની માતાની નહીં, ભલે મેં લઈ આલી હોય તોય. આવો ભાવ રાખો ને, તાર તમારી માં સાધન ઉપર બેસી જાય, તમારી એ બાઈક ઉપર બેસી જાય, તમારી એ ગાડી પર બેસી જાય, તમારી એ ટ્રેક્ટર ઉપર બેસી જાય. કોઈ દાડ જગતમાં છે ને ટચ ના થવા દે. હું સોલંકી બેઠી મેલડી. અને કદાચ કોઈ કારણોસર, કોઈ ચોઘડિયાના કારણથી કદાચ કોઈ અડી જાય, કોઈ એક્સિડન્ટ થઈ જાય ને, તો તમારો એક માથાના બાલ જેટલી જગ્યામાં તમારી માં તમારો બચાવ કરી લે. હું મેલડી આવું કહું છું. પણ પોતાની કુળદેવીને હકાલજો. આ તો સાધન લાયા નહીં, અને જો પોતે જે બીજે માતાને માનતો હશે એ જઈને ચુંદડીઓ બધી આવે, ચોલ્લા કોક ભુવાના હાથે કરાવડાવે. પણ હું એવું કઉ છું, પેલી ગાડી સાધન લાવો તો ઘેર લાવો અને ઘેર પોતાની કુળદેવી નિવેદ આલો કે માં જગતના પેડા પછી ખવડાવીશ, લે મારી માં તું પેલા જમ અને લે હું તને આ ચુંદડી ઓઢારું છું. અને એ ચુંદડી ઓઢારેલી કદાચ એ સાધન ઉપર બાઈક ઉપર બેહાડ દો ને, તો હું મેલડી એવું કઉ છું, જગતમાં દુનિયામાં તમારો વાર વાંકો ના થાય. પણ તમે તો જાતે જ એવું નક્કી કરી લો છો કે મારી માતા નબળી છે પેલાની જબરી છે. હું એવું કઉ છું, એકલી જબરી નહીં, તમારા ઘેર બેઠેલી બધાની ખુખાર મેલડી છે, બધાની ઘેર બેઠેલી ખતરનાક છે. તમારા ઘેર બેઠેલી એક નોની અમથી માતા છે કે ગમે તેવી માતા તમારા માટે દરેકની ખતરનાક છે. અનુભવ તો કરો, વાલ તો કરો, પ્રેમ તો કરો, ખબર પડે કે જેવી વાઘ જેવી માતાઓ હોય, જેવી સિંહ જેવી હોય. ગોડા.
ચોટીલા ફરવા ગયા હતા ને, તો તાર માટે તલવાર લાયા.
ચોટીલા ફરવા ગયા હતા એટલે તલવાર લાયા. ભલે રામ, ભલે ખૂબ રામ. જો પાછી તલવારે જેવી તેવી નહીં લે, જો જો આમ ધાર વાળી છો, આમ ઊભી રાખે છો, મને આવડે, હું રજવાડી મેલડી. સોલંકી પેઢીના વડવાઓના બધા ખેલ શીખવાડેલી માતા. કહયનું ધડ, ગાયો કાપવા વાળાનું ધડ, એક જ ઝાટકામાં ચાર ડોકા હંગાત લઈ લે ને એટલું બળ છે મારા મેલડીમાં. આ તો વપરાવું એમાં કહયો જોડે. પણ બારેજામાં જો કદાચ આજુબાજુના વિસ્તારમાં એવો કાયદો બનાવીશ, હું મેલડી આ તલવાર ધારીને બોલું, આ વીડિયો ચાલુ છે, મારા રોમની હાજરી છે, મારા રોમની સાક્ષી છે, હજારો શ્રદ્ધાળુઓ બેઠા છે, આ તલવારની સાક્ષી એવું કહું છું, ક્ષત્રિય ધર્મ.